જવાબ નથી કરતો. ક્યાંથી આવ્યો આટલી મોડી રાતે?
રામ પ્યારી બાયના કોટ.
કુલાંગાર, કુળનું નામ બોલવા બેઠો છે. બેશરમ બનીને બાપને કહે છે રામ પ્યારીને ત્યાંથી આવ્યો. અને તારા દુરાચાર અને તારા અપલખનની અનેક વાતો આજ સુધી મારે કાને આવી હતી, પરંતુ હું તે માનવા તૈયાર નહોતો, કારણ મને અભિમાન હતું કે મારા કુળ અને કુટુંબના સંસ્કાર આવા હોય જ. આજે મારી ખાતરી થઈ ગઈ. અને તું કયા કુટુંબમાં જન્મ્યો છે, કયા ઘરનું સંતાન છે અને કેવા પ્રતિષ્ઠાવાન બાપનો દીકરો છે એનું તને કઈ ભાન છે?
વાહ વાહ, પ્રતિષ્ઠાવાન પિતાને આટલા વર્ષે ધ્યાનમાં આવ્યું કે એમને એક દીકરો પણ છે. પિતાજી, મારી માના મરણ બાદ તમે દીકરા તરીકે પાસે બેસાડીને માયાળુ મારા માથે હાથ ફેરવ્યો હોય એવું મને સાંભળતું નથી. તમે હંમેશા વિઠ્ઠલપુરના દીવાન તરીકે મારી સાથે વર્તન રાખ્યું છે. મને ક્યાંથી કોઈનો સ્નેહ સાંભળ્યો નથી. માયાળુ બે મીઠા શબ્દો મારા કાને પડ્યા નથી. અને સ્નેહ અને માયાળુ શબ્દોની શોધ માટે હું ઘરની બહાર ભટકવા માંડ્યો. ગમે તેમ પૈસાના લોભે મને ત્યાંથી બે માયાળુ શબ્દો કહેનાર તો મળે છે. વાહ, મારા પ્રતિષ્ઠાવાન પિતાને હજુ સુધી એક વાત ધ્યાનમાં કેમ નથી આવતી એની મને હજી નવાઈ લાગે છે કે હું તમારો દીકરો પુખ્ત વયનો થઈ ચૂક્યો છું. જવાની મને ચટકા ભરી રહી છે.
અજયને મેં તમાચો માર્યો એના કરતા એ મને મોટો તમાચો મારી ગયો. ભૂલ મારી જ છે. રાજ્યના કારોબારમાં જેટલું ધ્યાન આપ્યું એનાથી અડધું ધ્યાન પણ આ છોકરાના ઉછેરમાં આપ્યું હોત તો આજે આ જોવા સાંભળવાનો વારો ના આવ્યો હોત. હવે અજયને સાચે માર્ગે દોરવાનો એક જ ઉપાય છે, એની પુખ્ત વયના તકાદાને મારે પૂરો કરવો. કોઈ સુશીલ કન્યા સાથે લગ્ન કરાવી આપી એને ખીલે બાંધવો જોઈએ.
વીણા, વીણા,
શું છે? આવતા વેત વીણા યાદ આવી?
તે આવે જ નહીં. મારે એને આનંદના વાવડ દેવા છે. મને અટાણે દીવાનજીએ ઘરે બોલાવ્યો હતો. એમણે મારી પાસે વેણ નાખ્યો અને મેં હા પાડી.
શાની?
અજય અને વીણાના લગ્નની.
હા હા, વીણા તમારી સાત ખોટની દીકરી છે. મારી વેલી તમારી મન સાવકી, જેને તમારી આંગળીનો નખ. કરો વીણાના સગપણ, કરો એના લગ્ન, મારે શું?
તું તો ભારે અગીરી. વખત આવે વેલીનાય કરીશું, પણ વીણા ક્યાં છે? વીણા?
વીણા ઘરમાં નથી, મંદિરે ગઈ છે.